અને હવે બુલેટિનમાં વાત કરીશું શિવરાત્રીના પાવન પર્વ વિશે. રાજકોટમાં આવેલા પ્રસિદ્ધ રામનાથ મહાદેવ મંદિર શિવ ભક્તોથી ઉભરાઈ ગયું છે. વહેલી સવારે આવેલા ભક્તોએ શિવલિંગ પર દૂધ અને જળનો અભિષેક કર્યો. ભોળાનાથને પ્રિય એવા બિલીપત્ર અને ધતુરાના ફૂલો પર અર્પણ કર્યા. મહત્વનું છે કે રામનાથ મહાદેવ રાજવી સમયથી રાજકોટમાં બિરાજમાન છે અને આ શિવલિંગ સ્વયંભૂ છે.
પવિત્ર દિવસે રામનાથ દાદાની કૃપાથી ભવ્યથી ભવ્ય શિવરાત્રિ મહોત્સવ ઉજવવામાં આવે છે અને આજે બ્લડ ડોનેશન કેમ્પ પણ અહીંયા રામનાથ મંદિરે રાખેલ છે અને ભાવિક ભક્તો ભાવ વિભોર થઈ અને દર્શન કરવા પધારેલ છે.
ખાસ કરીને શિવરાત્રીના દિવસે મહાદેવની પૂજા અર્ચના કરવાથી શું લાભ?
શિવરાત્રિના દિવસે પૂજા કરવાથી બધાને આર્થિક પરિસ્થિતિ, સામાજિક, ધાર્મિક અને ધન પ્રવૃત્તિ પણ વધારે થાય છે. અને બીજી દ્રષ્ટિએ જોઈએ તો રામનાથ દાદાને દૂધ, જળ, કાળા તલનો અભિષેક કરવાથી વધારે પ્રાપ્તિ થાય છે.
શિવરાત્રી આજે પ્રાગટ્ય લિંગ છે, તેનું મહાત્મ્ય છે કે દાદા આજે લિંગ સ્વરૂપે પ્રતીક તરીકે આજે અહીંનો દિવસ છે, એટલે શિવરાત્રી મનાવવામાં આવીએ છીએ આપણે.
ખાસ કરીને રામનાથ મહાદેવ છે, કેટલું પૌરાણિક છે અને કેટલા વર્ષોથી આવે?
550 વર્ષ જેવું પૌરાણિક છે અને હું પણ 17મી 18મી પેઢીમાં હું પૂજારી તરીકે આવું છું અને દાદાની આસ્થા ઘણી જોડાયેલી છે ભક્તો સાથે.
શું ઇતિહાસ શું છે રામનાથ?
આમાં ઇતિહાસ તો બધા જાણે છે. આપણે વર્ષો પહેલા સુબો આવ્યા હતા ને એ નદી વાસ કરતા ને એ લોકો ખંડણી કરતા. ખંડણીમાં જે સુબો જે મેન હતા એ ભગવાન શિવની પૂજા કર્યા વગર કઈ અન્ન ન લેતા કે જલ ન લેતા. એવી રીતે 7-8 દિવસ થઈ ગયા. પછી ભગવાન તેના સપનામાં આવ્યા. સપનામાં આવીને કીધું કે હું અહીંયા તારી બાજુમાં જ છું, તું અહીંયા મને શોધ. એટલે ત્યાંથી આ ખોઈ દઉં. ત્યાંથી રામનાથ દાદા તેને પ્રસન્ન થયા. તે દિવસથી રામનાથ મહાદેવ.